નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar railway station જતા આવેલ નર્મદાના પુલની હાલત અત્યંત ગંભીર. રેલિંગ સાવ ખવાઈ જતા ગમે ત્યારે અકસ્માતનો ભય. લોકોના જણાવ્યા મુજબ આ પુલ ઉપર ઊભા હોય અને જ્યારે ડમ્પર સહિતના મોટા વાહનો નીકળે ત્યારે તેમને બે હજારના એકના છવ્વીસમી જાન્યુઆરીના ધરતીકંપની યાદ આવી જાય છે તેમ જણાવી રોષપૂર્વક જણાવવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે આ પુલ છે તેને બંધ કરાવી અને તાત્કાલિક સમારકામ કરાવવો જોઈએ, અન્યથા કોઈ મોટું વાહન છે તે નર્મદાની અંદર જળ સમાધિ લઈ શકે તેમ છે. ત્યારે આટલી બધી અત્યંત ગંભીર હાલત હોવા છતાં હજી સુધી કેમ તંત્રના ધ્યાનમાં આ વસ્તુ આવી નથી? કારણ કે lakhtar તાલુકા અને પાટડી તાલુકાને જોડતો આ મુખ્ય રસ્તો છે, સાથે રેલવે સ્ટેશનથી આવવા જવા માટે થઈ અને મુખ્ય રસ્તો છે. ત્યારે હાલની અંદર જે રીતે પુલ બંધ કરવામાં આવી રહ્યા છે, સમારકામ કરવામાં આવી રહ્યું છે, તેવી રીતના આ જ પુલને તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને સમારકામ હાથ ધરવું જરૂરી છે, અન્યથા કોઈ મોટો ગમખ્વાર બનાવ બને, ગંભીરા બ્રિજ જેવો બનાવ બને તો ના નહીં, લોકો નર્મદામાં જળ સમાધિ લેશે.
મારું નામ સંધ્યા હે. આ હે ને બે બાજુની પારી તૂટી ગઈ છે કેનલની, અને અમે જાવીને એટલે હેને મોટા વાહન આવે ને એટલે હેને હેને આ હેને પુલ હલે છે આખો. એટલે સરકારને વિનંતી કે હેને કે આ હેને પુલ બંધ કરાવીને હેને ઓલું કરે.
આપણે નર્મદાની કેનાલ ઉપર ઊભા છીએ. આ કેનાલ ઉપરનો આ પુલ જે છે તે lakhtarથી રેલવે સ્ટેશન સહિત પાટડી તાલુકાના ગામડાને જોડતો છે. સદાદ, દડખડિયા અને મોઢવાણા ગામના લોકો અહીંથી પસાર થાય છે. ત્યારે આ પુલ ઉપર આપણે જ્યારે ઊભા હોય અને મોટું વાહન નીકળે ત્યારે ધરતીકંપનો અનુભવ થાય છે. લોકોને બે હજારને એકની જે ભૂકંપની યાદ આવી જાય એટલો બધો આ પુલ હલે છે અને આની બે બાજુની દિવાલ છે તે ખવાઈ ગઈ છે. તો તાત્કાલિક ધોરણે સરકારને વિનંતી, તાત્કાલિક ધોરણે આ પુલ બંધ કરાવે અને જલ્દીમાં જલ્દી રિનોવેશન કરાવે, અન્યથા કોઈ મોટું વાહન અથવા કોઈ મોટો ગમખ્વાર બનાવ બને અને વાહન સહિત લોકો જળસમાધિ થાય, લોકોની થાય, એ પહેલાં બંધ કરાવવો જરૂરી છે. અન્યથા પાપના ભાગીદાર આ ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષના લોકો બનશે. Vijay Joshi, Lakhtar news, Lakhtar update, Lakhtar Gujarat.